તારે કરતા હું શું છે તો હવે રહેવા દેતો એમને ઊભો.
હા, વેલા કપ્પા આવી જાય.
ચાલો મિત્ર, જય માતાજી. ચાલો યુટ્યુબ ફેમિલી, શું મજામાં? મજામાં જઈશો? હું વાડી આવી ગયા છીએ અમે. હા, ચોપડીએ તોર્યો.
ગૌઠું થઈ ગયું છે. હમણાં આવ્યા નથી ને વાડીએ, ગૌઠું થઈ ગયું, બી વાળું થઈ ગયું.
એમ તો પાણી
ઘોલા કે છે કે નહીં?
વાલા.
તો સંભારો કરીએ.
વાલા તાની ઉપર સાઈડ તો થાય.
ના સડે એટલે બધું.
ને લે સાઈડ.
મને થોડું સડતા આવડે એટલે બધું.
એવો લીમડો છે, એમાં પાસે કોલી છે.
દૂધ કે છે કે નહીં?
દૂધિયા તો પણ નથી એમાં. દૂધીનો વેલો કા.
આવ્યા છે ફૂલ, હવે જાય આવશે પાછું.
વણ માટો મારી આવી આપણે.
ભીંડા તો રોજ સાફ કરી જા.
આ સાફ કરી જા.
હા, ભીંડા તો ખાઈ લે આવે ને.
એવું છે, પાંદડા તું ખાઈ ગઈ?
રાતના રોજ આવી ગયું.
હા, નહીં, એ રોજ ન આવ્યો હોય.
રોજ જ આવ્યો. પીપળા માટો મારી આવીએ, કેમ છે કેમ નહીં.
મેલ જામી ગયો છે ખડ જો વણમાં.
લેવાનો જ છે
હે,
મેલ, હવે લેવાનો જ છે.
લેવાના છે. ચાલો મિત્ર, આજે આ વરસાદે ધોમ ધોકાર ચાલુ છે ને આ જો રોજે આવી ગયેલો લાગે, એના પગલા જ લાગે અહીંયા. હા, આ ભીંડા.
ભીંડા સાફ કરી ગયા રોજ.
એક પણ સિંગ ન રહેવા દીધી. તો મિત્રો, આવી રીતે કઈ ખોટી જવાનું હોય? હા, ઓલા ખોટી જાય એમ ઉપાડી લીધા.
રોજ આવી ગયેલા જ છે. મિત્રો, આમાં સીબડા બીબડા તને મળ્યા? ના ને ક્યાં કોઈ દી મળે.
ન મળે નહીં. સીબડાના ફૂલ ઘણા છે પણ સીબડું એ કે છે નહીં.
વણમાં જઈ લેતો કાંઈ રોગ છે કાંઈ? આ કેમ ખાખરી ગયું?
આ જોઈને પાંદડું કેવું થઈ ગયું.
તે હું ત્રીપય છે ને
આવું છે રોગ, દવા છાંટવી જ પડશે.
લાલ થવા માંડ્યું કા? પીળા પાન થઈ ગયા, લાલ વણ થઈ ગયું.
બધે એવું છે જો, કાખરી જાય છે પાછું. દવા છાંટવી જ પડશે. વરસાદ રહે ને તો છાંટી દઈ. આ રોજે ભાંગી નાખ્યું.
તો વાડીએ આવવું પડે ને.
સાંજે કોણ આવે?
શું નો હવે આ વણમાં તો દવા છાંટવી જોહે મિત્ર. ગારો ફૂલ થઈ ગયેલ છે, વરસાદ ધોમ ધોકાડ આવેલો હે એવું લાગે છે. નીકળે છે બધા
સીબડો એક પણ નથી.
એવડું બીવડું છે નહીં હવે.
જરા વટાણા સોળા છે,
વટાણા સોળા છે,
આખા સોળા કરવા છે. ખાવો ને તમે? ઓલી પણ ઓલી બધા છે ના હોત થોડાક.
ખાવાના જોઈએ ને. વાડીએ હું બકાલો ઉતારવા આવું.
બે હાટું તો આવીએ. હજી આમ વેલા છે ત્યાં જોઈ લઈએ એટલે આખા સોળાનું શાક થઈ જાય.
હવે આખા સોળાનું શાક ને સીભડા ને એવું જ તમારે ખાવું છે. નેદવાનું છે, નેદી નાખો ગાય ઘા.
કાકડી છે હવે, કાકડીનો વેલો આવી ગયો છે હવે.
જરી
આ જરી કાકડી બીજી ક્યાંય છે મોટી,
જરી નાની એમથી છે.
મને આમાં ક્યાંય દેખાતો નથી બીજી. હવે
તને નંબર આવી ગયેલા લાગે, એને ન કાંઈ દેખાય.
કિલો કિલોના સપલા થઈ ગયા. હાલો ભાઈ, આપણે આથણાનો તો મેળ આવી ગયો છે. રોજે આખું નાખેલું લાગે. તો મિત્રો આવું વણ થઈ ગયું છે. બસ ધોમ ધોકાર જાય જો આમાં. આમ ચાલે જોઈ આવી.
કંટોલા એમ
હા, કંટોલા હોય તો વાહનની બહુ બહાટી બોલે છે.
કંટોલા હોય તો જોઈ આવી હવે.
કંટોલા ને એવું જ ખાવાનું છે.
બે ત્રણ તાણાનું થઈ જાય ને શાક.
બે ત્રણ ટાણા શાક કરવા આવ્યું છે અહીંયા. વણમાં કપા મણો વીણવા.
કપાસની હજી વાર છે.
આ તારી જાવડો છોડવા લાગે જો તો. આ છોડવા તારી જાવડો છે.
આ બધા કરતા
તારે કરતા ઊંચો છે જો. હવે રહેવા દેતો એમનો ઊભો.
આ વેલા કપ્પા આવી જાય. ઓલી પણ એમ એવો છે કે
હમ
આમાં પેલા કપ્પા વીણવા મળવાનું. વીંડવાય બહુ આવી જાય.
આવી જશે. આવવા દે, આવવા દે, કપ્પા આવવા દે, પછી વીણવાનો જ છે. કિલો કિલોના સપલા થઈ ગયા મારે તો.
હા, હું એને સારી
પાણી તો આમાં પાવું ન પડે, વરસાદ તો ચાલુ જ છે. ધોમ ધોકાડ વરસાદ આવી ગયો છે રાતે. ના હું કઈ છે
કંટોલા હોય તો
કંટોલા.
જો ફાટક પાડેલી છે, આમ ધોર્યો ને એક આમ ધોર્યો. જો
કંટોલા તો દેખાતા તો નથી,
લીમડા માથે છે.
લીમડામાંથી થોડા
હા જો આમાં દેખાય સાઈડ સાઈડ.
કંટોલાનો વેલો કોક કાપી નાખ્યો.
હવે કંટોલા નો હોય અત્યારે સમય વહી ગયો કંટોલાનો. અત્યારે સમય છે હેનો કપ્પા વીણવાનો.
કંટોલાનો વેલો સારો તો કાપી નાખ્યો.
ને ભાઈ અત્યારે વીણી જાય કંટોલામાં તો એવું છે.
વડમાં ખડ થઈ ગયું છે, હવે નેદવાની શરૂઆત કરવી જોઈએ.
અહીંથી બેસી જાવ ને ખેંચે રાખો તો સીધા ઓલા ઝાપે નીકળી જાવ. એ પાસે આવી વળીને આમાં
આમાં ક્યાંક મને દેખાતું ન હોય તો રહી ગયું હોય તો પાછું જડે એમ.
સોળા ઉતારવાના છે.
સોળા છે તો ખરા, પણ મોલ્લા ખાઈ ગયા થોડા.
મોલ્લા ન ખાઈ ગયા હોય, ઢેલું ખાઈ ગયું.
મોલ્લા ઉપાડી ગયા સોળા. સોળા મોલ્લા ઉપાડી ગયા.
વેલા તો ઘણા છે પણ.
આ video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.